સોમ કાકા, કેવું છે? સારું. તે એવું?
તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો, અત્યારે વાગ્યા છે 11 વાગવા આવ્યા છે, પણ અત્યારે આપણે તમે જોઈ શકો છો આપણા ઘરનું થોડું ઘણું કામ ચાલુ છે. આટલું કામ આપણે પહોંચ્યું છે. અને મિત્રો, અત્યારે કારીગર હજુ આવ્યા નહીં. એના પેલા કામ બધા ઘણો આવે ને, તો માલ બનીને રેડી છે. કારીગર આવે એટલે આપણે કામને પણ લાગવાના છે. અને બીજી એક સફળ છે, જો પેલો ભાઈ તમે જોઈ શકો છો, સાયકલ લઈને જઈ રહ્યા છીએ અમે. સાયકલ લઈને જઈ રહ્યા છીએ અત્યારે અમે હજ કરવા માટે. સાયકલ મનહરબારી આવાય.
તો નમસ્કાર મિત્રો, હું છું આપનો મનહર બારીયા અને અમારી સાયકલ આજે હસ કરવાની છે. તમે Ganesh Music બ્લોગમાં લાઈક નહીં કરી હોય તો અત્યારે કરી દીજો, કોમેન્ટ કરવાની અને સબસ્ક્રાઇબ કરી દીજો, સબસ્ક્રાઇબ કરી દીજો.
કોમેન્ટ કરવાની વાત છે, બરાબર છે.
અને અમારી સાયકલ હસ કરવા જઈ રહ્યા છે મારા પપ્પા કાટુ ચોકડી.
હા, તો નજારો તમને કંઈક નવો બતાવશું આજનો, બરાબર છે? કેટલી મોજ થાય તમે કહેજો કોમેન્ટમાં. કયા કયા ગામથી તમે વીડિયો જોવો છો કહેજો, અને ખાસ જણાવવાનું કે આપણું Ganesh Music band ready છે, તો જેને પણ ઓર્ડર નોંધાવજો, બુકિંગ કરાવજો, બરાબર છે? તૈયાર છે, તમે જોજો કેટલી મોજ થાય એ તમને કહીશ. તમે જોઈ શકો છો આપણે સાયકલની મોજ પાડીએ છીએ, સાયકલ ગાડી ઉપર મૂકીને લઈને જઈએ છીએ ભાઈ. અને પાછળ જઈએ ભાઈ, થાકી ગયો છે પાછળ તગડી તગડી, બરાબર? ગાડીઓ પણ આવે છે, બરાબર? તમને કેટલી મોજ થાય તમને કહીશ, બરાબર? બન્યા રહેજો. તો મિત્રો હાલો આપણે જઈ રહ્યા છીએ આજે ઘરેથી, બરાબર છે? અક્ષયભાઈ કેવું છે?
મજામાં.
મનહરભાઈ કઈ ગયા?
મનહરભાઈ અહીંયા બેઠા છે. તો મિત્રો, ચાલો ફરી આપણે નીકળીએ છીએ અહીંથી, ઘરેથી જઈએ છીએ. હવે આ પોટલું શું છે ખબર નહીં આપણને, તો આગળ જઈને તમને બતાવું, બરાબર? મેં તો બન્યા રહેજો બ્લોગ સાથે અને કઈથી કઈ શું કરવું એ તમને મેં બતાવીશ, બરાબર?
થોડી વારમાં આપણે બારિયા પહોંચવાના છીએ, બરાબર છે? બારિયા હવે આપણે થોડી જ વારમાં પહોંચશું બારિયા. કેટલી મોજ થાય તમને બતાવશું બારિયાનો નજારો.
મિત્રો, ફાઇનલી આપણે બારિયા આવી ગયા છીએ. તો આપણે શું કામ આવ્યા છીએ તમને મેં કહું, બરાબર? આ બધા રોડ પર ગાડીઓ બધી આવે એટલે મજા નથી આવતી. બાકી આપણે ફાઇનલી મિત્રો દેવગઢ બારિયા, તો હરિઓમ રેડીમેડ સેલ, આપણે હરિઓમ રેડીમેડ સેલમાં આવ્યા છીએ. કંઈક થોડું ઘણું નવું આપણે લેવાના છીએ, બરાબર? તો મિત્રો, બન્યા રહીજો, પાછલે કેમેરા તમને બતાવું કેટલી મોજ થાય, બરાબર? બરાબર, કપડાં લેવાના છે. કેમ છો ભાઈ, મજામાં? તો મિત્રો, દરેક આઈટમના વ્યાજબી ભાવે પૈસા લખેલા હોય છે અને આ વસ્તુ જ કંઈક લે છે, બરાબર છે? હવે એમના પસંદગીની જે લે તમને બતાવીશ, બરાબર? તો બન્યા રહીજો બ્લોગ સાથે, એટલે તમને ખૂબ મજા આવે જોવાની. મિત્રો, આવો કંઈક સેલ છે દેવગઢ બારિયાની અંદર, તમે જોઈ શકો છો. આપણે પહેલી વાર આ સેલમાં આવ્યા છીએ તો કંઈક તો લેવા પડશે, બરાબર? ગયો તો મેં છે, બરાબર? હવે મિત્રો, ફાઇનલી આપણે લીધું કંઈક. લાવ, આ વસ્તુ લીધું. તમને યોગ લાગે, કેવું લાગે તો આવજો ફરી વાર. અને આપણે લીધું છે, બરાબર છે? અંદરથી બરાબર છે, તો તમને હવે વ્યાજબી ભાવ મળે, બરાબર? તો ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈએ, કંઈક બારિયાનો નાસ્તો બાસ્તો કરીએ. ચાલો લે. દોસ્તો, આજનો બ્લોગ તમને કેવો લાગે એ કોમેન્ટ કરજો. બાકી આપણે કઈ જઈએ મિત્રો, અમે દૂધ ભરવા જઈ રહ્યા છીએ, પણ દૂધ ભરાવા જવા આ અક્ષયને થોડાક મેકી જાઉં, પછી આપણા ગામ નજીક, મારા ઘર નજીક ચાંદલા વિધિનો પ્રોગ્રામ છે. ચાંદલા વિધિનો પ્રોગ્રામ પણ તમને બતાવું છું, બરાબર છે? તો મોડો થઈ જાય એટલે આ છોકરાને મેં દૂધ ભરવા મેકવા જાઉં છું, બરાબર? આજનો બ્લોગ કેવો લાગે એ તમે કહેજો. બાકી ફાઇનલી આપણે ચાંદલામાં છીએ, આજે બેઠા છીએ, બરાબર છે? થોડા લેટ પડ્યા, કશો વાંધો નહીં. અભી આવ્યા છીએ. ભાઈ છે ખાનપાટલા, તે કેવું છે ભાઈ? સારું છે. થોડીક તમારે મિત્રો બન્યા રહીશો, કેટલી મોજ થાય, બરાબર છે? બાકી છે આપણે રોટલો કરીને પછી આપણે ખાવા જવા પડશે. આ લોકો જો જ લાઈન પડી છે. ખાનપાટલાના છે. વાહ ભાઈ, કશો વાંધો નહીં.
બનાવો. અહીંયા આવો ચેતન, ઓ ચેતન અહીંયા. સોમ કાકા કેવું છે?
સારું સારું.
સારું. તે ચોટલો હોટલો મેં ક્યાં કે
હો, ચાલો, મૂકી દીધું.
એવું?
હો.
હા. ભાઈ છે ને મને પડે એવું કામ નહીં કરે.
ફૂલ છે આપણા વાળા છે, ચાલ ને કશું નહીં એવું.
હા તો ચલાવે એમ. પણ ખાવા તું તો ખાવા કરે, પણ ખાવા વાળો માની કોણ આવે?
એ ચાલુ છે.
હા, ખાવા વાળો કોઈ આવે છે.
ચાલ ચાલ.
તો મિત્રો આ બાજુ રસોડું છે. આ રસોડાના બધા બધું ઘણું બધું છે, ભૂંગળા ભૂંગળા ને ભાઈ. આ ખારું મીઠું છે. ચેતનભાઈ કેવું છે? છોકરા રસોઈયા શરમાઈ ગયા છે. જો મિત્રો આ કળી હળી તમે જુઓ અને આથી લગભગ આ બાજુ પતરાળું. બોલવા કરે અર્જુનભાઈ. અર્જુનભાઈ બે શબ્દ બોલી જાઓ. આ આપણે દીના કાકા બે શબ્દ બોલી જાઓ ને યાર. આવું થોડું ચાલે યાર. પાણી મેં કેવું છે બધું મસ્ત, કશો વાંધો નહીં. તો ફાઇનલી દોસ્તો આપણે ડીજે આવ્યું. શું કહેવાય, આ ઓનલા વિધિમાં ડીજે આવ્યું, તમે જોઈ શકો છો. આપણે બેઠા છીએ પણ હાલો તમને બતાવું મેં. ભાઈ ભાઈ ડીજે આવ્યું લાગે આપણા ખ્યાલથી.
એમ એમને કેટલીક વાર લાગે, એમને કેટલીક વાર લાગે.
એ ભઈલો ટનાટન રેજે. બાજુમાં શેઠ યુવા છે, બાજુમાં મિસ્ત્રી યુવા છે, સેટિંગ વાળા કરો ઉતાવળ, ભરાઈ વાળા કરે ઉતાવળ. નીચે લીપ ગોઠવે છે, સેન્ટિંગ કામયા ગુરુ છે, કારીગર સરિયા નાખે છે, હેલ પર ઓઠિયો મારે છે.
ઉતાવળ રાખજે મારો ભાઈ.
હેલ પર ભીમા બાંધે છે, કારીગર સાયટા મારે છે, અડદા મોટા મારે છે, અડદા ફૂલ મારે છે. ભરાઈ વાળા આવે છે, પણ રોડે ઊભા છે, સેટિંગ વાળા રાખો ઉતાવળ, રાખો ઉતાવળ.
વગાડ દેશી વગાડ.
ગામ સાગારામાંથી પટેલ ફળિયાથી ઈશ્વરભાઈ નાયકની સેન્ટિંગ સાઈટો ચાલતી હોય અને એ લોકો ગવડાતા હોય તો મારે કેવું ગાવું જોઈએ? આગળ હોળી આવે છે, ધૂળેટી આવે છે, ભઈલું રાખો ઉતાવળ, બધા ઘેર જવું છે. નવર ફોન કરે છે, મન ઘેર બોલાવે છે, ભઈલા કરો ઉતાવળ, આગળ હોળી આવે છે. હું તો સેન્ટિંગનો કિંગ બકા, તારો નવર તું ના લેતી ટેન્શન, હોળીએ ઘેર આવો છો. ભરાઈ વાળા આવે છે, પણ રોડે ઊભા છે, સેટિંગ વાળા રાખો ઉતાવળ,
Remix by Sanjay Bariya Saniyada.